ભાવનગરમાં હત્યા કેસમાં સગીર સહિત ચાર શખ્સો ઝડપાયા, ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાયું. ભાવનગરના અકવાડા જત વિસ્તારમાં થયેલી હત્યા કેસમાં ઘોઘા રોડ પોલીસે ગણતરીના કલાકોમાં સગીર સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ ઘટનામાં દિનેશભાઈ હરભીમભાઈ ચૌહાણ નામના યુવકની છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી, જેને લઈ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લઈ ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. બનાવની વિગત મુજબ, ફરિયાદી દિલીપભાઈ ડાભીના મામા દિનેશભાઈ ચૌહાણ મિત્ર નીતેશભાઈ ચુડાસમાની દીકરી સાથે અકવાડાના અલ્પેશ ધીરાભાઈ સોલંકી સોશિયલ મીડિયા દ્વારા વાતચીત કરતો હતો. આ બાબતે ઠપકો આપવા માટે ગત દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવા અગિયાર વાગ્યે આસપાસ દિલીપભાઈ તેમના મામા દિનેશભાઈ, નીતેશભાઈ, અમિતભાઈ અને કલ્પેશભાઈ અલ્પેશ સોલંકીના ઘરે ગયા હતા. ત્યાં અલ્પેશ ધીરાભાઈ સોલંકી અને તેનો ભાઈ રાહુલ ધીરાભાઈ સોલંકી સાથે બોલાચાલી અને ઝઘડો થયો હતો. આ ઝઘડામાં રાહુલના મિત્રો સુરેશ ભીમાભાઈ સોલંકી અને એક સગીર પણ જોડાઈ ગયા હતા. ઝઘડા દરમિયાન દિનેશભાઈ હરભીમભાઈ ચૌહાણ સમાધાન કરાવવા વચ્ચે પડ્યા હતા, ત્યારે આરોપીઓએ તેમને છરીના ગંભીર ઘા માર્યા હતા, જેના કારણે તેમનું મૃત્યુ થઈ ગયું હતું. આ ઘટના અંગે ફરિયાદીએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો. ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના in charge police inspector D staff અને પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી હતી. ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી આરોપીઓની ઓળખ કરી તેમના રહેણાંક મકાનો અને આસપાસના ખાર વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. સર્વેલન્સ સ્ટાફ દ્વારા ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપીઓ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલા સગીર સહિત કુલ ચાર વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં રાહુલ ધીરુભાઈ લાલજીભાઈ સોલંકી, ઉંમર વરસ છવ્વીસ, અલ્પેશ ભીમાભાઈ લવજીભાઈ સોલંકી, ઉંમર વરસ ઓગણીસ અને સુરેશ ભીમાભાઈ લવજીભાઈ સોલંકી, ઉંમર વરસ ચોવીસનો સમાવેશ થાય છે. આ ત્રણેય અકવાડા જત વિસ્તાર, ભાવનગરના રહેવાસી છે. ઉપરાંત કાયદાના સંઘર્ષમાં આવેલા એક બાળ કિશોરને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે ઝડપાયેલા આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.